જય શ્રી કૃષ્ણ. શ્રી દ્વારકેશલાલજીના વચનામૃતમાં આપનું હાર્દિક સ્વાગત છે.
સર્વોત્તમ સ્તોત્રમાં શરૂઆત જ આનંદથી કરે છે. શ્રી યમુનાજી પણ આનંદ રૂપા, શ્રી મહાપ્રભુજી પણ આનંદ રૂપા અને શ્રીનાથજી બાવા આનંદ માત્ર કરપાદ મુખોદરાદિ. વેદ કહે છે બ્રહ્મ તો સર્વાંગ આનંદમય છે. તો લાંબુ જીવા શું કરવું? આનંદની માં રહેવું, આનંદ પાસે, આનંદની સાથે અને આનંદને માથે રાખીને રહેવું. બસ આજ તો કળા મહાપ્રભુજી આપણને આપી છે. એટલે જોજો, જૂના જે મર્યાદી ભગવદી વૈષ્ણવ હતા ને, સો સો વર્ષ જીવતા. તમે જુઓ જૂના માજીઓને જોજો, જે અહર્નિષ્ઠ અષ્ટયામ સેવા કરતા, સખડી ભોગ ધરતા. લોકો અત્યારે ભલે એમ કે મમ્મી બહુ ના દોડીશ, થાકી જઈશ, બીમાર પડી જઈશ, પપ્પા બહુ ભાગા દોડી ના કરો સેવામાં, બીમાર પડી જશો. બાને આપણે કહીએ કે બહુ ના, ખરેખર જે સેવામય રહ્યા છે એ બધા જ લાંબુ જીવ્યા છે. તમે જુઓ જૂના ભગવતી જુઓ, તમે બધાના ઘરે પ્રમાણ હશે. તમારા વડીલ બાઓ આટલા આટલા ઠાકોરજી માટે દોડા દોડ સવારથી કરે, ક્યાંય કોઈ વાંધો નથી આવ્યો. તમારા ઘૂંટણમાં દુખાવો થયો હશે પણ એ સો વર્ષે દોડતા. કેમ? કારણ કે આનંદને માથે રાખીને જીવ્યા છે. જેમ વસુદેવજીએ માથે લાલનને લીધા, બધી બેડીઓ ખુલી ગઈ. એમ જેમ ઠાકોરજી પુષ્ટાવીને માથે પધરાવો, બંધન બધા જ ખુલી જશે. કારાગૃહમાં જન્મેલા કૃષ્ણ છેક ગોકુલ સુધી લઈ જશે, જ્યાં સદાય આનંદ છે. નંદ ઘરા હેરી હે નંદરાય કે આનંદ ભયો. આજ તો આનંદ છે અને એ આનંદ પરમાત્મા શ્રીમદ ભાગવતમાં પ્રગટ રૂપે બિરાજમાન છે. એના એક એક શ્લોકમાં અઢાર હજાર શ્લોક ભાગવતજીના છે, બાર સ્કંદ છે, ત્રણસો પાંત્રીસ અધ્યાય છે. ત્રણ ત્રણ ભાષાઓ મહાપ્રભુજી સમજાવે છે. સમાધિ ભાષા, લૌકિક ભાષા, પરમત ભાષા શ્રીમદ ભાગવતમાં છે. સાત પ્રકારે મહાપ્રભુજી અર્થ કરે છે, સાત રીતે. શાસ્ત્રે, સ્કંધે, પ્રકરણે, અધ્યાયે, વાક્યે, પદેક્ષરે એકાર્થ સપ્તધા જાનન અવિરોધેન મુચ્યતે. સાત રીતે મહાપ્રભુજી અર્થ શ્રીમદ ભાગવતાર્થ પ્રકરણ અને સુબોધનીજીમાં, આ બે ગ્રંથોમાં શ્રી મહાપ્રભુજી ભાગવતજીને સમજાવ્યું છે. પુષ્ટિ માર્ગમાં ભાગવતજીનું ખૂબ મોટું મહત્વ છે. આપણે ત્યાં તો ઠાકોરજી જેના ઘરે ન બિરાજતા હોય તો આજ્ઞા એવી છે, ભાગવતજીને ભોગ ધરીને લેવું, ભાગવતજીનો પાઠ નિત્ય કરો. એ ઠાકોરજી બિરાજ્યા બરાબર છે, કારણ કે ઠાકોરજીનું રૂપ જ ભાગવતજીને માનવામાં આવ્યું છે. અને એટલા માટે હું હંમેશા કહું, ભાગવત જીવનમાં એકવાર જરૂર કરાવો, કરાવો નહીં તો કોઈએ કરાવી હોય ને સાંભળો.
એકવાર સાત દિવસ જરૂર શ્રવણ કરવી જીવનમાં ભાગવત. ભાગવત તો બધા માટે, જો નિમિત્ત એક થાય. શુકદેવજી પરીક્ષિતને કહે, પણ કેવળ પરીક્ષિતને થોડી તાર્યા છે, એને તો બધાને તાર્યા. શ્રીમદ ભાગવતજીનું શ્રવણ કરો અને અહીંયા બેઠા બેઠા તમે વિચારો કે આ મેં જ બેસાડી છે, તો કોઈ ઓબ્જેક્શન લે એમ છે? મનમાં વિચારવામાં શું જાય છે? સામર્થ્ય પ્રભુ આપે તો જરૂર કરાવો, પણ સામર્થ્ય નથી તો મનમાં અફસોસ ન કરો. ઘણીવાર ઉત્તમ વિચાર એ આપણને અલૌકિક સામર્થ્યનું પ્રદાન કરી દેતો હોય છે. અહીંયા બેઠો હોય દરેકે વિચાર કે આ કથા મેં જ બેસાડી છે, તો પ્રભુ આ ના પાડવાના છે કે ના તને નહીં, તે નથી બેસાડી. ચલો કથા તમે બેસાડી નથી, પણ તમે કથામાં બેઠા તો છો ને. લોકો એમ કે કથા મેં બેસાડી, ખરેખર જોવા જાઓ ને તો કથા પણ આપણે કથા નથી બેસાડતા, કથા આપણને બેસાડે. કારણ કે આ એક કલાક ક્યાંય બેસે એવો ન હોય, એને સાત સાત દિવસ ત્રણ ત્રણ ચાર ચાર કલાક એક જગ્યાએ બેસાડવો તો આમને તો ભાગવતજી જ બેસાડી શકે એમ છે. તો ઘણી વાર એવું થાય, કથામાં ઘણા બેસવાના લેવા આવે, આમ ગોતતા હોય, આ રહ્યા, ચાલો આમ ઈશારો કરીને પેલાને લઈ જાય. ઘણા લેવા આવે કથામાં. અમે તો આમ અહીંયાથી તમને ન દેખાતું હોય, અહીંયાથી બધું જ દેખાતું હોય. જે સૂતો હોય, જે ખાતો હોય, જે પીતો હોય, બધું અહીંયાથી દેખાતું હોય. કોઈ વાંધો નથી, જેને જેવી અનુકૂળતા, પણ અહીંયાથી દેખાય બધું. નહીં તો ઘણી વાર કથા પૂરી જે આજે કથામાં બહુ આનંદ આવે, મારે કોઈ બેન તમે તો સૂઈ ગયા હતા, મને દેખાતું હતું નહીં, ક્યારે આનંદ લઈ લીધો તમે? પણ હા, સુવાનો પણ એક આનંદ છે. બિચારાના ઘરમાં આવી ઊંઘ ક્યાં આવવાની? નિશ્ચિંતતા થાય તો જ નીંદ આવે. અદ્ભુત નિંદ્રા આવી મંડળી. તો ભાગ્યશાળી છે જેને કથામાં ઊંઘે આવે છે. ભલે સૂઈ ગયા પણ કથામાં આવી તો શક્યા ને. એનું પુણ્ય ન હોત તો એના પગ કથા તરફ ઉપડત જ નહીં. એના પુણ્યો એને ખેંચીને અહીંયા લાવીને બેસાડે છે. એમને માં મળતું નથી. જેમ ધંધો કરવો હોય તો થોડીક મૂડી તો જોઈએ ને, એમ પુણ્યો કરવા હોય ને તો જૂના પુણ્યો જોઈએ. કંઈક ઇન્વેસ્ટ તો કરવું પડે ને, હોય તો ઇન્વેસ્ટ કરે ને. તો જે પુણ્યો સંચિત હતા, અજાણતામાં જે પુણ્યો થઈ ગયા હતા, કેટલા લોકોને સામે મળ્યા એટલે જય શ્રી કૃષ્ણ કરી દીધા હતા, એ બધા ઘણા પુણ્યો જાણી કરીને થાય અને ઘણાને અજાણતામાં પુણ્યો ભેગા થઈ ગયા. ઘણીવાર બેંકમાં નહીં કોઈ જમા કરાવવા ગયો ને ભૂલથી આના એકાઉન્ટમાં જમા થઈ ગયા.
ઘણીવાર કોઈના પુણ્યની સામે આવી જવાથી, સાથે આવી જવાથી આપણાય પુણ્યો બંધાઈ જતા હોય. ઘણી કોઈ આરતી કરતું ને એમ કોઈ હાથ લગાવો ને તમે, અને આપણા હાથ લાગી જાય. કોઈ દાન કરતું ને તમે હાથ લગાવો, તમે સાથે ઊભા રહેજો, અને આપણો હાથ લાગી જાય. આવા અજાણતામાં કોઈ સામે મળ્યું હોય વૈષ્ણવને, આપણને જય શ્રી કૃષ્ણ કરે અને આપણાથી જય શ્રી કૃષ્ણ બોલાઈ જાય. સહજમાં ક્યાંક ધૂન ગવાતી હોય ને આપણે સાથે સાથે ખાલી ગાવા ખાતર ગાઈ દઈએ, આપણને ખબર નથી કે અજાણતામાં આપણા ખાતામાં પુણ્યો આવી ગયા. અને એ સૂક્ષ્મ ભેગા થયેલા પુણ્યો ક્યારેક ક્યારેક મોટા સત્કર્મોનું કારણ બની જતા હોય છે. આપણે લાગે મેં તો આવું કાંઈ કર્યું નથી કે હું આવા અલૌકિક લાભ લઈ શકું, પણ ઘણીવાર ઘણાના પુણ્યો કામ કરતા હોય. ઘણીવાર વડીલોની કરેલી ભક્તિ કામ લાગી જતી હોય, ઘણીવાર વૈષ્ણવનો સંગ કામ લાગી જતો હોય, ઘણીવાર ગુરુજનોએ આપેલા આશીર્વાદ કામ લાગી જતા હોય, ક્યાંક કોઈની મદદ કરી હોય ને એના દિલમાંથી નીકળેલી દુઆ કામ લાગી જતી હોય. ક્યાં કયું પુણ્ય કામ કરે છે આપણને ક્યાં ખબર છે. પણ જ્યારે પણ સત્કર્મ થાય આપણા હાથે, ત્યારે હંમેશા વિચારવું કોઈના આશીર્વાદ આજે ફળ્યા છે, કોઈની દુઆ આજે કામ કરી છે. પોતાના પુણ્યો વિચારશો તો ઓછા થઈ જશે, એ તો ખર્ચાઈ જશે. ઘણીવાર એમ થાય ને આપણને કે આપણે પાર્ટીમાં કેટલો પૈસો ખર્ચ્યો એનું તો એકાઉન્ટ રાખીએ, પણ એ સુખ ભોગવવા માટે આપણે કેટલા પુણ્યો ખર્ચી નાખ્યા એનું તો ગણિત આપણી પાસે ન હોય. કારણ કે પુણ્ય વગર સુખ ના આવે. સુખનું ગણિત કર્મના સિદ્ધાંતનું એ છે કે પાપથી દુઃખ આવે ને પુણ્યથી સુખ આવે. એમ સુખ ભોગવવામાં કેટલા પૈસા ખર્ચાયા એનો હિસાબ હોય છેલ્લે, પણ કેટલા પુણ્યો ખર્ચાયા એનો હિસાબ ન હોય. ધારેલું ન મળ્યું ત્યારે આપણને એમ લાગે કે આટલા ખૂટ્યા, નહીં તો આ મકાન આપણી પાસે હોત, આ ગાડી આપણી પાસે હોત, આ ઘડિયાળ આપણી પાસે હોત. પૈસા ખૂટ્યા એ તો આપણે વિચારીએ છીએ, પણ મારા પુણ્યો ઓછા પડ્યા એનો વિચાર આપણને નથી આવતો.
લા વૈષ્ણવજનો, આ વિડીયોને અંત સુધી જરૂર નિહાળજો, લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ જરૂર લખજો.
સહેજ પુણ્યો ક્યાંક ભેગા કર્યા હોત તો આ બધું સહજ થઈ જાય. જ્યારે આવા ગણિત જીવનમાં કરશો, આપણે હંમેશા સાચું ખોટું સાચું ખોટું આવું જ કરવામાં ખતમ થઈ જઈએ. સાચા ખોટામાં ન જીવો, સારું અને ખરાબ એનો વિચાર કરો. આ સાચું છે પણ હમણાં સાચું કહેવા જઈશ તો એ સારું નથી. આ ખોટું છે પણ એને કહેવાનું. એટલે સાચું ખોટું વિચાર કરો છો, પણ સારું અને ખરાબ, ખોટું અત્યારે કહીશ તો બહુ ખરાબ થઈ જશે, સાચું હમણાં કહીશ તો બહુ ખરાબ થઈ જશે. સાચું જો સારું કરવા માટે નથી તો એ સાચું નથી. સત્ય જો દુઃખ માટે વાપરો છો, કોઈને કોઈના અપમાન માટે વાપરો છો, કોઈને હેરાન કરવા માટે વાપરો છો, તો દેખાતું એ સત્ય પણ સત્ય નથી. સત્ય જો સારું ન કરી શકે તો એ કેવું સત્ય?
તો ખોટું અને ખરાબનો ભેદ સમજજો, સત્ય અને સારાનો ભેદ સમજજો, જીવનના ગણિતો, જીવનના હિસાબો સારું અને ખરાબ એનાથી વિચારજો, સાચું ખોટું ન કરવા જતા. કારણ કે ક્યાંક કોઈને ખોટા પાડીને પણ તમે એને ગુમાવી દેશો, ક્યાંક સાચું બોલીને પણ તમારાથી એને દૂર કરી દેશો, તો એ ખરાબ છે, એનું પરિણામ ખરાબ આવશે. શ્રીમદ ભાગવતની જે ચર્ચા કરી રહ્યા છે, છ અધ્યાયમાં સૌથી પહેલા ભાગવતજી કહેતા પહેલા એનું મહાત્મ્ય વર્ણન કરવામાં આવે. છ અધ્યાયમાં પદ્મપુરાણમાં છે અને ચાર અધ્યાયમાં સ્કંદ પુરાણમાં છે. એના માટે આદર પેદા થાય. તમે ટ્રેનમાં આવતા હો, જગ્યા ઓછી હોય ને ત્રણ ત્રણ સીટમાં બેઠા હો ને એટલામાં કોઈ વ્યક્તિ ચડી ગયો ટ્રેનમાં, તમને એમ થાય કે અહીંયા બેસી ના જાય, એટલે હોય એના કરતા પગ પહોળા કરી અને પેલો ઊભો રહે, ક્યાંક વચ્ચે ના આવી જાય. અને એટલામાં તમારા ખોળામાં તમારું બાળક હતું ને બીમાર પડી ગયું, એકદમથી તાવ ચડવા લાગ્યો, રડવા લાગ્યું, શાંત જ ન થાય. ત્યારે જે ઊભો હતો ને એને કહ્યું કે હું ચાઇલ્ડ સ્પેશિયાલિસ્ટ છું, લાવ ચેક કરી આપ. તુરંત ચેક કરે, એને કહી દે કે આને આ દવા મારી પાસે છે, આપ. પછી શું કરો, આવો આવો બેસો બેસો. એમ તમે એમ કહો, જેને બેસવા નતો દેવો એના માટે પોતે ઊભા થઈને જગ્યા કરી આપ. કેમ? પહેલા એ વ્યક્તિ દેખાયો, પણ જ્યારે એનું મહાત્મ્ય સમજાયું તો આપમેળે આદર થયો. વિનિયોગ, એની સાથે વ્યવહાર કેવો કરવો એનું જ્ઞાન આપમેળે આવી ગયું. એમ જ આ દેખાય એક સાધારણ કાગળનો ગ્રંથ, એમ લાગે કે બીજા ગ્રંથો અને પુસ્તકોમાં આમાં ફરક શું? પણ જ્યારે આને મહાત્મ્યને સાંભળશો કે આ કેવલ કાગળમાં લખાયેલો ગ્રંથ માત્ર નથી, ગમે તેટલા પાપ કરીને જીવ જ્યારે જન્મ મરણના ચક્કરમાં ફરતો હોય છે, પણ જ્યારે આનો આશ્રય કરે છે ત્યારે પ્રેત યોનિમાંથી પણ આ જીવને મુક્ત કરી દે એવો સમર્થ ગ્રંથ છે, જેનો ઉદ્ધાર કોઈ તીર્થ, કોઈ ગ્રંથ ન કરી શકે, એનાય ઉદ્ધાર કરવાનું સામર્થ્ય શ્રીમદ ભાગવતમાં છે. એવી દિવ્ય ગાથાઓ શ્રીમદ ભાગવતના મહાત્મ્યમાં પદ્મ પુરાણાંતર્ગત વર્ણન કરવામાં આવી. આવો પ્રવેશ કરીએ છ અધ્યાયમાં. મહાત્મ્ય એટલા માટે કારણ કે આ ભગવાનની કથા છે. ધન જેની પાસે હોય ધનવાન, ભગ જેની પાસે હોય ભગવાન. જેણે ભગને ધારણ કર્યું છે એ ભગવાન. તો કે ભગ કોને કહેવાય? તો કે ઐશ્વર્ય, વીર્ય, યશ, શ્રી, જ્ઞાન અને વૈરાગ્ય, આ ષટધર્મ એને કહેવાય ભગ. અને આ ભગને જેણે ધારણ કર્યા છે એ છે ભગવાન.
તો આ છ તત્વો શું છે? તો કે ઐશ્વર્ય. ભગવાનમાં પહેલું તત્વ ઐશ્વર્ય છે, અને ઐશ્વર્ય એ ઈશ ધાતુ પરથી બને છે. ઈશ શાસને મતે, ભગવાનનું આ વિશ્વ પર શાસન કરવું એ જ એનું ઐશ્વર્ય છે. જે રીતે આખું બ્રહ્માંડ ચાલી રહ્યું છે એ ક્યાંક કોઈ ચલાવી રહ્યું છે, એ જ પરમાત્મા છે જેના પ્રભાવથી આ બધું ચાલે છે. લોકો જુદા જુદા નામે કદાચ એને ઓળખે, પણ એના પ્રભાવ આખું સંચાલન કરે છે. કેવી દુનિયા ચાલી રહી છે, કેટલા સ્ત્રી, કેટલા પુરુષ, કેટલા જીવ જંતુ, કેટલી પ્રકારની યોનિઓ. માણસ વિજ્ઞાનને લઈ અને પોતે ગૌરવ કરતો હતો. કોરોનામાં સમજાઈ ગયું કે દુનિયામાં કેવલ દસ ટકા લોકો પણ આખી એક સાથે માંદા પડે ને તો દુનિયા પાસે ઈલાજ કરવાની સુવિધા નથી. કેવલ દસ ટકા લોકો જો એક સાથે માંદા પડી જાય તો સમર્થ દેશો પાસે પણ એ સુવિધા નથી. અને આટલા વર્ષોથી આ વિશ્વ ચાલી રહ્યું છે, દરેક પોતપોતાની રીતે જીવી રહ્યા છે. આ સુખ દુઃખની ખાઈ તો માણસે ઇકોનોમીને અર્થવ્યવસ્થા ઊભી કરીને કરી છે. ભગવાને તો બધાને એક સરખું આપ્યું હતું, પણ જ્યારથી માણસે પૈસાને શોધ્યો ને ત્યારથી પૈસા પ્રધાન, ધન પ્રધાન વિશ્વ થઈ ગયું. અને પછી એમ થાય કે આની પાસે ઓછું, આની પાસે વધારે, આની પાસે સગવડતા, આની પાસે અગવડતા. માણસે જ ક્યાંક ખાઈ ઊભી કરીને. ભગવાન કોઈ ગરીબના ઘરમાં ઉગાડેલા ઝાડમાં ઓછા ફળ આપે છે, ધનવાનના ઘરમાં વધારે ફળ આપે એમ થાય? એવું કાંઈ નથી. ભગવાન તો એક સરખું જ બધાને આપી રહ્યા છે. ઠંડી લાગે તો બધાને એક ઠંડી લાગે, ગરમી હોય તો ગરમીની ઋતુ આવે, વર્ષા હોય તો ક્યાંય ભેદ ન જોવાય કે ગરીબના ઝૂંપડા પર કેટલું પડ્યું કે અમીરના ધાબા પર કેટલું પડ્યું. ભગવાન તો એક સરખું વાટી રહ્યો છે. આ માણસ અવ્યવસ્થા પેદા કરે છે, એટલે આ અવ્યવસ્થા માનવ સર્જિત છે, ભગવાન સર્જિત નથી. કારણ કે ભૂખ્યા સુધી ભોજન ન પહોંચવા દેવું એ માણસની ચાલાકી છે, ભગવાનની નહીં. આ જે અવ્યવસ્થા દુનિયામાં દેખાય છે એના ભાવ પડી જાય એટલા માટે, એટલે એને નાશ કરી દે છે. કેવા કેવા પ્રકારના માણસ, માણસે આખું દુનિયા ખતમ થઈ જાય એટલા હથિયારો એણે આજ સુધી ઊભા કરી લીધા છે, એણે વ્યવસ્થા કરી લીધા છે કે આખી દુનિયાને ખતમ કરી શકાય. બસ વાપરવાની જ વાર છે. પોતાના નાશની તૈયારી તો માણસ પોતે કરીને બેઠો છે. અને એટલા માટે મહાત્મ્ય ઐશ્વર્ય એટલે શાસન કરવું. કહેતા ને ઘણી વાર બગીચામાં માણસ જતો હતો ને એને થયું કે આ ભગવાનને દુનિયા બનાવતા આવડી નહીં, આટલા મોટા મોટા તડબૂચ ને આટલી પાતળી વેળ અને આટલું મોટું વડનું ઝાડ ને નાના નાના ટેટા.
આ ભગવાનને બનાવતા એટલામાં એક ટેટુ એવું માથા પર પડ્યું, એને જો સારું થયું ઉપર તડબૂચ નથી લગાડ્યા. પણ આ તો ટેટા માથે પડે ને પછી જ સમજાય. ત્યાં સુધી તો આપણે કઈ ને કઈ ભગવાનના મૂલ્યાંકનો જ કરતા હોઈએ, અર્થઘટનો જ કરતા હોઈએ. આના કરતા આમ કર્યું હોત તો સારું, આના કરતા આમ કર્યું છે. અરે તારું તારા ઘરના લોકો નથી માનતા તો ભગવાન શા માટે માને? આપણે બધાને સેવા કરવી છે પણ સલાહકાર તરીકે. પ્રભુ જો મને એડવાઇઝિંગમાં રાખીને એડવાઇઝરીમાં, તો ભગવાનને એવી સારી સારી સલાહ આપું. પ્રભુ બધું જ જાણે છે, એ બધાનું પૂરું કરે છે. ઐશ્વર્ય, વીર્ય, પ્રભુ જેવો બળવાન બીજો કોઈ નથી. શાસ્ત્રમાં તો ત્યાં સુધી કહ્યું, એક ભ્રુકુટી ઊંચી પણ ચિત્તમાં આનંદ નહીં આપે. અને કદાચ બહુ મોટું સત્કાર એ નહીં હોય, નાનું હશે, પણ વિચારો સારા હશે ને તો એ નાનું સત્કર્મ પણ મોટો આનંદ આપશે. અને એટલા માટે ઉત્તમ ભાવ સાથે સત્કર્મ કરો. મંગલાચરણ કર્યું છે, પ્રભુના સ્વરૂપ, સામર્થ્ય અને સ્વભાવનો પરિચય કરાવ્યો. આપણે જેની કથા સાંભળવા જઈ રહ્યા છીએ એ છે કોણ? પરમાત્મા. કેવો છે? સ્વરૂપ કેવું, સામર્થ્ય કેવું ને સ્વભાવ કેવો? એમ પણ કોઈ કન્યાના વિવાહ થતા હોય ત્યારે ત્રણ વસ્તુ જોવા જાય. સૌથી પહેલા એમ જોઈએ, દેખાવમાં કેવો છે, સ્વરૂપ, શું ધંધો કરે છે, કામ ધંધો કમાય છે શું, સામર્થ્ય જુએ. મોટો અપરાધ થયો અને ગુસાઈજી તો કેવા પરમ દયાલ, અને કેદખાનામાંથી છૂટ્યા, બીજે ક્યાંય ન ગયા કૃષ્ણદાસ. દોડતા દોડતા જેનો અપરાધ કર્યો એ ગુસાઈજીના ચરણોમાં આવીને બેઠા. પરમ કૃપાલ શ્રી વલ્લભ નંદન કરત કૃપા નિજ હસ્ત દે માય. કેવી કૃપા ગુસાઈજી એ સમયે કરી કે આજે પણ વલ્લભ કુલની આરતી ઉતરતી હોય તો આ કીર્તન ગવાય છે. એની કૃપાલુતાના ગુણગાન આજે એમના વંશજો આગળ પણ આપણે કરીએ છીએ અને એવી આશા રાખીએ છીએ કે ગુસાઈજીની જેવો કૃપાલુ સ્વભાવ છે એવો જ આપનો હશે.
જય શ્રી કૃષ્ણ.